ગુજરાતમાં હવે મહિલાઓ સુરક્ષિત છે કે નથી તે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે વિરોધ પક્ષના નેતા. કેમ કે દાહોદમાં એક આચાર્ય છ વર્ષની દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરે છે અને તેની હત્યા કરી દે છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં એક ભુવા છે, આ કહેવાતા ભુવાજી એક દીકરીના સાથે દુષ્કર્મ કરે છે. આ ઘટનાને લઈને ગુજરાતમાં રોષ વ્યાપી ગયો છે અને વિરોધ પક્ષના નેતા સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કઠેડામાં ઊભા રાખી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યની સરકાર વારંવાર દાવા કરતી હોય છે કે રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત છે, પરંતુ છેલ્લા અઠવાડિયાથી જે ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં દાહોદમાં એક આચાર્ય છે તે છ વર્ષની દીકરીના સાથે દુષ્કર્મનો પ્રયાસ કરે છે અને તેની ગળું દબાવી હત્યા કરી દે છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં જ એક કહેવાતા ભુવાજી એક દીકરીના સાથે દુષ્કર્મ કરે છે. આ બંને ઘટનામાં વિરોધ પક્ષનો આરોપ છે કે આરોપીઓ છે તેમના ભારતીય જનતા પાર્ટીના સાથે સીધે સીધા સંબંધ છે અને તેના સાથે જોડાયેલા છે. આ નેતાઓ ત્યાં સુધી આરોપ લગાવી રહ્યા છે કે ગુજરાતમાં જે પણ દુષ્કર્મ, બલાત્કારની કે અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે આવે છે તેમાંથી મોટા ભાગના લોકોનું ભારતીય જનતા પાર્ટીના સાથે જ કેમ કનેક્શન હોય છે તેવો પ્રશ્ન તે વારંવાર ઉઠાવી રહ્યા છે. દાહોદની ઘટના અને ઉત્તર ગુજરાતમાં આ કહેવાતા ભુવાજીએ દુષ્કર્મની જે ઘટના કરી હતી તેને લઈને ગુજરાતના લોકો હચમચી ગયા છે. કોંગ્રેસના નેતા છે જેમનું નામ છે મુકેશ આંજણા, તેમણે આ બંને ઘટનાને લઈને રાજ્ય સરકારને તેમજ ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે કઠેડામાં ઊભા રાખી છે અને તેમના શું આરોપ છે તે આપ સાંભળો.
દાહોદમાં જે ઘટના બની એ ગુજરાતની અસ્મિતાને, ગુજરાતની જે સંસ્કૃતિ છે એના ઉપર એક કલંકિત આ ખૂબ જ ઘટના કહેવાય. કારણ કે જે દાહોદમાં એક જે પ્રાથમિક શાળાની અંદર જે આચાર્ય હતો ને છ વર્ષની જે બાળકી ઉપર એ રેપ કરવાની કોશિશ કરે છે ને એના પછી જ્યારે બી બાળકી રડવા માંડે છે ત્યારે એને ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવે છે. આ જે જે પ્રિન્સિપાલ છે, જે આચાર્ય છે, એ જે બાળકીનું જે હત્યા કરી દેવામાં આવે છે એ જોતા એવું લાગે છે કે આ જે આચાર્ય છે એનું ક્યાંક ને ક્યાંક ભાજપ સાથેનું કનેક્શન છે, વિશ્વ હિન્દુ પરિષદ સાથેનું કનેક્શન છે અને આરએસએસ સાથેનું કનેક્શન છે. મિત્રો, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અવારનવાર કહેતા હોય છે કે આપણે સનાતન ધર્મ, હિન્દુની હિન્દુ ધર્મની રક્ષા કરવી જોઈએ. ત્યારે જે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ જે પાઠશાળાઓમાં જે સંસ્કાર આપવાની જે વાત કરતા હોય છે એ ક્યાંક ને ક્યાંક આ જે ઘટનાથી ખૂબ જ એઓના સંસ્કારના સરેઆમ લીરે લીરા ઉડી ગયા છે. મિત્રો, દિન પ્રતિદિન આજે ગુજરાતની અંદર ખૂબ જ મહિલાઓ ઉપર અત્યાચારો વધી રહ્યા છે અને આપણે હમણાં થોડા દિવસ પહેલા જ તાજેતરમાં જ ઉત્તર ગુજરાતની અંદર જે એક ભુવાજીનું જે કનેક્શન જે એક વિદ્યાર્થીનીને પર પણ દુષ્કર્મ આચરવામાં આવ્યું અને એ જે ભુવાજી છે એ ભુવાજીનું જે કનેક્શન છે એ ભાજપના યુવા જે ભાજપના યુવા મંત્રી હોવાનું કનેક્શન ખુલ્યું છે. ભાજપનો ખેસ ધારણ કરો અને મહિલાઓ ઉપર રેપ કરો, બળાત્કાર કરો અને એ જાણે કે ભાજપ સરકાર હાલની ભારતીય જનતા પાર્ટી જ્યારે પરવાનો આપતી હોય એવું લાગી રહ્યું છે, ત્યારે ભાજપની અંદર આજે અનેક એવા લોકો જે બેઠા છે જે મહિલાઓ ઉપર બળાત્કાર કરવામાં આવે છે, મહિલાઓને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે. અને જ્યારે આ બધા કનેક્શનો ખુલે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા લોકોના કનેક્શનો ખુલે છે. અને ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીને પણ મારે કહેવું છે કે આ જે મુખ્યમંત્રી છે, આજે દાહોદની ખાતેની જે ઘટના બની છે અને છ વર્ષની બાળકી ઉપર જ્યારે રેપ કરવામાં આવે છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી મોઢામાંથી એક પણ શબ્દ નથી બોલતા. આ જે પ્રિન્સિપાલ છે એ પ્રિન્સિપાલનું કનેક્શન વિશ્વ હિન્દુ પરિષદ સાથે પણ જોડાયેલું છે કે જે ભાજપના એક કાર્યકર્તા છે, મહિલાઓને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવે છે. રાજકોટ ખાતેની જે ઘટના છે એમાં પણ મહિલાઓને મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. અને આ બધાને બધા સાથે માત્ર માત્ર ભાજપનો કેસરીયો રંગનો ભગવો ધારણ કરી અને મહિલાઓ ઉપર અત્યાચાર કરતા હોય છે.
જે પ્રકારે આ કોંગ્રેસના નેતા મુકેશ આંજણાનું કહેવું છે કે દાહોદની ઘટનાને લઈને સૌ કોઈ લોકો દુઃખી છે અને ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાએ આ મામલે હજી સુધી ટ્વીટ કર્યું નથી. પશ્ચિમ બંગાળમાં જ્યારે એક રેસિડેન્ટ ડોક્ટરના સાથે દુષ્કર્મ થયો અને તેની હત્યા થઈ તે સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું હતું, પરંતુ ગુજરાતમાં જ્યારે આ છ વર્ષની દીકરીના સાથે આવી ઘટના બની છે તે સમયે મુખ્યમંત્રી bhupendra patel હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કેમ મૌન ધારણ કરી દીધું છે? ગુજરાતના લોકો પણ સતત પ્રશ્નો પૂછી રહ્યા છે, તેઓ પણ આરોપ કોંગ્રેસના નેતા લગાવી રહ્યા છે. આ મામલે આ નેતાઓનું કહેવું છે કે આ આચાર્ય છે તેના વિરુદ્ધ પોક્સોનો ગુનો દાખલ થવો જોઈએ અને તેને ફાંસીની સજા મળવી જોઈએ. ત્યારે બીજું તે ઉત્તર ગુજરાતમાં જે કહેવાતા ભુવાજીએ પણ એક દીકરીના સાથે દુષ્કર્મ કર્યું હતું, તે કહેતા હતા કે ધર્મના નામે જે લોકો ધતિંગો કરી રહ્યા છે તેમને પણ સમાજના લોકોએ ખુલ્લા પાડવા જોઈએ, જેથી કરીને આ હેવાન અને આ જે દુષ્કર્મ આચરનારા જે રાક્ષસો છે તે આવી પ્રવૃત્તિ કરતા બચે અને ડરે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.